ગેરકાયદે બાંધકામ સામે અવાજ ઉઠાવતા કોર્પોરેટર જ વિવાદમાં આવ્યા છે. કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ સપડાયા છે વિવાદમાં. પોતાના સગાનું ગેરકાયદે બાંધકામ બચાવતા હોવાની ફરિયાદ સામે આવી છે. સગાનું બાંધકામ તોડતા અટકાવતા હોવાની ફરિયાદ સામે આવી છે. સોસાયટીના રહીશોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. પ્લાન પાસ કરાવ્યા વગરનું બાંધકામ તોડતા અટકાવતા હોવાની ફરિયાદ કરવામાં આવી છે. તો સુરતમાં ગેરકાયદે બાંધકામ સામે અવાજ ઉઠાવતા કોર્પોરેટર જ વિવાદમાં સપડાયા છે. વધુ વિગત સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા પ્રશાંત. જી પ્રશાંત, સુરતમાં ગેરકાયદે બાંધકામ સામે અવાજ ઉઠાવતા કોર્પોરેટર જ વિવાદમાં આવ્યા છે, શું વિગતો?
જી બિલકુલ, કે ભાજપના જે કોર્પોરેટર છે નરેન્દ્ર પાંડવ દ્વારા ગેરકાયદેસર મિલકતનું ડિમોલિશન અટકાવવામાં આવી રહ્યો હોવાનો આરોપ જે છે શ્રી કૃષ્ણ સોસાયટી હાઉસિંગ સોસાયટીના રહીશોએ મનપા કમિશનરને કર્યો છે. તે ઉપરાંત પાંડવ પોતાની વગ વાપરીને સોસાયટીમાં મંજૂર પ્લાન પાસ વિનાનું જ બાંધકામ તોડતા અધિકારીઓને જે છે ક્યાંક અટકાવી રહ્યા છે તે રીતના આરોપ જે છે અરજીમાં કરવામાં આવ્યો છે. તેથી તેમની સામે ગેરકાયદેસર બાંધકામ તોડી કોર્પોરેટર સામે પણ કાર્યવાહી માટે લેખિત રજૂઆત જે છે હાલ મનપા કમિશનરને કરવામાં આવી છે. શ્રી કૃષ્ણ સોસાયટી હાઉસિંગ જે સોસાયટી છે, રહીશો પાલિકા કમિશનરને લેખિતમાં કરી છે કે વહેલી તકે જે રીતના જે છે અરજીનો નિકાલ લાવવામાં આવે અને જે કોર્પોરેટર જે એની મનમાની કરી રહ્યો છે તેની ઉપર કાર્યવાહી કરવામાં આવે છે.
જી પ્રશાંત, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.